નમસ્કાર ખેડૂત મિત્રો, 2000નો 18મો હપ્તો ક્યારે આવશે અને જો તમે આગામી 18મો હપ્તો મેળવવા માગો છો તો આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખવું, જેમાં તમારો લાભાર્થી સ્ટેટસ ચકાસવું, લાભાર્થી યાદીમાં તમારું નામ છે કે નહીં તે ખાસ તપાસવું અને જો તમે પીએમ કિસાન યોજનામાં નવી અરજી કરી છે તો અરજીની સ્થિતિ ખાસ તપાસવી, અન્યથા તમારો 2000નો 18મો હપ્તો અટકી શકે છે. આ ત્રણ બાબતો કઈ રીતે તપાસવી અને 2000ના હપ્તાની તારીખ આપણે આજના વિડીયોની અંદર જાણીશું, તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ને મિત્રો, આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આગામી હપ્તા માટે રાહ જોઈ રહ્યા છો અને તમે જાણવા માંગો છો કે આ વખતના હપ્તામાં તમને આ યોજનાનો લાભ મળશે કે કેમ, તો તમારે લાભાર્થી સ્ટેટસ અને લાભાર્થી યાદી તપાસવી પડશે. તેની ચકાસવાની પ્રક્રિયા ચાલો આગળ જાણીએ. તો મિત્રો, લાભાર્થી સ્ટેટસ કેવી રીતે ચકાસવું? સૌપ્રથમ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.inની મુલાકાત લો. ત્યારબાદ પીએમ કિસાન યોજનાનું ઓનલાઈન પોર્ટલ તમારી સામે ખુલશે. અહીં હોમ પેજ પર હાજર નો your status વિકલ્પ પર ક્લિક કરો. હવે તમારે તમારો register number, mobile number, captcha અને ઓટીપી દાખલ કરવાનું રહેશે. આ પછી તમે તમારું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનું લાભાર્થી સ્ટેટસ ચકાસી શકશો. ત્યારબાદ લાભાર્થીની યાદી કેવી રીતે તપાસવી? સૌપ્રથમ મિત્રો, પીએમ કિસાન પોર્ટલ પર જવાનું રહેશે. હોમ પેજ પર બેનિફિશરી લિસ્ટ વિકલ્પ પર ફાર્મર કોર્નર વિભાગમાં ક્લિક કરો. હવે એક નવું પેજ ખુલશે, જ્યાં તમે રાજ્ય, જિલ્લો, તાલુકો, બ્લોક અને ગામ જેવી કેટલીક મૂળભૂત વિગતો પસંદ કરવાની રહેશે. બધી માહિતી દાખલ કર્યા પછી ગેટ રિપોર્ટ પર ક્લિક કરો. ત્યારબાદ ગામની લાભાર્થીની યાદી તમારી સામે આવશે અને તમે જોઈ શકશો કે તમારું નામ તેમાં છે કે નહીં. જો તમારું નામ આ યાદીમાં ન હોય તો તમે પીએમ કિસાન હેલ્પલાઇનનો સંપર્ક કરીને વિગતવાર વિશે માહિતી મેળવી શકો છો. હવે મિત્રો, અરજીની સ્થિતિ કેવી રીતે ચકાસવી તે જાણી લઈએ. જો તમે તાજેતરમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના માટે અરજી કરી છે અને તમે તમારી અરજીની સ્થિતિ ચકાસવા માંગો છો, તો સૌપ્રથમ તમારે પીએમ કિસાન યોજનાની અધિકૃત વેબસાઇટ પર જવાનું રહેશે. હોમ પેજ પર status of self register farmer વિકલ્પ પર ફાર્મર કોર્નરમાં ક્લિક કરો. હવે એક પેજ ખુલશે, જ્યાં તમારો આધાર નંબર અને છબીનું વેરિફિકેશન માંગવામાં આવશે. બધી માહિતી દાખલ કર્યા પછી સર્ચ વિકલ્પ પર ક્લિક કરો. આ પછી તમારી અરજીની સ્થિતિ તમારી સામે આવશે, જ્યાં તમે જાણી શકશો કે તમારી અરજી મંજૂર થઈ છે કે નહીં અને મંજૂર થવા માટે કેટલો સમય લાગશે. તો હવે 18મા હપ્તાની તારીખ જાણી લઈએ. તો મિત્રો, PM kisan yojana અંતર્ગત અત્યાર સુધી 17 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. હવે આગામી 18મા હપ્તાની ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ન્યૂઝ રિપોર્ટની માનીએ તો 18મો હપ્તો ઓક્ટોબર મહિનાના અંતમાં અથવા તો નવેમ્બર મહિનામાં જાહેર થઈ શકે છે. જો કે સરકાર દ્વારા 18મા હપ્તા વિશે સત્તાવાર અપડેટ આપવામાં આવ્યું નથી.